હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope કે તમે એકદમ મજામાં છો ને. સવારના વાગ્યા છે અત્યારે સાડા સાત, પોણા આઠ થવા આવ્યા છે અને ભેહું આપણે જંગલની અંદર એન્ટર થઈ ગયું છે અને ડાયરેક્ટ જંગલમાંથી જ આપણે આ વિડીયોની શરૂઆત કરી દીધી છે. અત્યારે અમારા ગાંડી ગીર કાંઈ ઘટે નહીં હો. એ એક ગોવાળિયા મોર જાય ડોબા. કાલનો સાડા દસ વાગ્યાનો ધોધમાર વરસાદ છે. આજ રાત્રે પણ ધોધમાર હતો. દીપાદી સરવાનું સારું થતું જાય છે, વાંધો નથી આવતો. જો અમારા ગોવાળિયા બે આટા મારે ખંભે સતરિયું નાખીને. આ છે ગાંડી ગીરની મોજ વાલા. યો બાઓ ઓ. તો અત્યારે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે ને અમારા ગોવાળિયા છે ધીમી ધીરે ધીરે પટમાં હવે સડી ગયા છે. જોઈ લો, કાંઈ ઘટે નહીં. અને આ કાળું ડિબાંગ વાતાવરણ થઈ ગયું છે આજે, જોઈ લ્યો તમે. કારણ કે આજે સવારના તો સાડા પાંચ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધી તો અંધરાધાર વરસાદ હતો, રાતના પણ ફૂલ હતો. જો હવે પટમાં સડ્યા ડોબા, તો અમારે આવા પટડા અને હાવ રણિયામણી જગ્યા છે. આ જોઈ લ્યો અમારે લીમતરા ગીર. હું એલાડું છે એટલે પાણી નહીં પીએ ભેહું. તો આ રાતે ચેલાય ફાટમ ફાટ ગયેલા છે ડોલા પાણીના, જોઈ લો. આ ચેલા વાય હવે તો સિરવાઈ જાહે, હવે વાંધો નહીં આવે પાણીનું ને. હું ઉતરા હો ડોબા પાણીએ. હા હા, મસ્તી સડી ગયું ભેહું. બોલો, એને પાણી જોઈને મસ્તી આવી ગયો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સવારના પોણા દસ અને અત્યારે અંધરાધારે વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈ લ્યો તમે, આજે એવું લાગે છે કે નદી નેરા ફાટી જાહે, આટલો વરસાદ વરસે છે. હાલો હવે આપણે આખો દિવસ જે જે કરશું, એન્જોય કરશું, મોજ કરાવશું અને જોઈએ આખો દિવસ કેવો વરસાદ પડે છે એમ. બાકી અત્યારે તો અંધરાધાર પડે છે, જોઈ લ્યો. હાવ ભૂકા બોલાવે ભૂકા વરસાદ. હા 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 હા, અંધરાધાર પડ્યો છે એટલે જો નીર પાણી થવા માંડ્યા છે. આ ઉભે કેડે પાણી જાય નીર. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને અત્યારે મેઘરાજાએ થોડોક વિરામ લીધો છે અને ઠંડી ઠંડો પવન હવે આવવા માંડ્યો છે, વાંધો નથી. હવે જે ઓલો ગરમીનો ને જે બફારો હતો ને, આ બે દિવસથી લગાતાર વરસાદ વરસે છે ને, તો એ તો બધું બંધ થઈ ગયું. અને ભેહું હવે ડૂબડાકામાં કરે છે, સરે છે ને એવું બધું. કે એટલું બધી ખાસ નદીમાં પૂર નહોતું આવ્યું, પણ જે ડેમડાને બધા ભરાઈ ગયા, ચેલા વયા ફાટમ ફાટ વયા ગયા, તો આવું બધું બહુ થઈ ગયું. મતલબ કે જે ઓલો ગરમીનો ને બફારો હતો, મતલબ જમીનને આમ થોડોક સંતોષ મળ્યો વરસાદનો. તો આ છે કાલુખડો અને ઉપર છે એના ફૂલ. મિત્રો, આ કાલુખડાના ફૂલની ભાજી બનાવવી હોય ને તો મોજ આવી જાય હો જમવામાં. હા, એકવાર તમે ખાજો, મજા આવશે. તો હવે ભેહું પડી ગયું છે કેળે, વાગી ગયા છે બે. હાલો હવે ઘેરે નિરણ નાખી દે હું ત્રણ સાડા ત્રણ ચારના ગાળામાં. તો મિત્રો હાલો હવે આપણે આ ગાંડીગીરના વિડીયોને ખતમ કરીશું. ફરી મળીશું એક નવા ગાંડીગીરના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.